પઠાણ ફિલ્મનો વિરોધ યથાવત હોય તેમ સુરતના કામરેજ ખાતે આવેલા રાજન સિનેમામાં લગાડવામાં આવેલા પઠાણ ફિલ્મના પોસ્ટરો હિન્દુ સંગઠનો દ્વારા ફાડી નાખી તેનો વિરોધ કરાયો છે. દીપિકા પાદુકોણ અને શાહરૂખ ખાન અભિનીત પઠાણ ફિલ્મમાં ઓરેન્જ કલરના રંગની દીપિકા પાદુકોણે પહેરેલી બિકીનીને લઈને હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે અને ફિલ્મને પ્રસારિત થતા અટકાવવાની વાત કરાઈ રહી છે. તો સુરતમાં આવેલા કામરેજ ખાતેના રાજહંસ સિનેમામાં શાહરૂખ ખાન અભિનીત પઠાણ ફિલ્મના બેનરો લાગ્યા હતા, જેની જાણ હિન્દુ સંગઠનોને થતા હિન્દુ સંગઠનોએ થિયેટર પર પહોંચી બેનરો ફાડી નાખી વિરોધ કર્યો છે.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ કામરેજ પ્રખંડના કાર્યકર્તાઓ અને તમામ જવાબદાર અધિકારીઓ સાથે આજે કામરેજ સિગ્નેટ મોલમાં રાજન સિનેમામાં જે પઠાણ મૂવીનું બેનર લગાવવામાં આવેલું હતું, આની પહેલાં અમે કલેક્ટરને, અરે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું અને બીજે દિવસે સિનેમાના મેનેજરને નિવેદન કર્યું હતું કે તમે પઠાણનું કોઈ બેનર અથવા તો આ મૂવી તમે ન લગાવતા અને તમે તમારા માલિકને બી જણાવજો. છતાં બી એ જ દિવસે બજરંગ દળને ચેલેન્જ કરીને બેનર લગાવવામાં આવ્યું. એટલા માટે આજે બજરંગ દળના કાર્યકર્તાઓ શાંતિપૂર્વક આવીને મેનેજરને રિક્વેસ્ટ કરીને અંદર એક બેનર લાગેલું હતું એ કઢાવ્યું છે અને બારે જે બેનર હતું એ બેનર તોડીને બારે ફેંકી દીધેલું છે. અને આજે પઠાણ મૂવીનો વિરોધ છે. જે લોકો એમ કહે છે કે શાહરૂખ ખાનનો વિરોધ છે, એને સ્પષ્ટતા કરીને જણાવી દઉં કે શાહરૂખ ખાન હારે કોઈ વિરોધ નથી. જે વિરોધ છે પઠાણ મૂવીમાં ભગવા કલરના કપડાં પહેરીને દીપિકા પદુકોણે જે ભગવા કલરના કપડાં પહેરેલા છે અને એ સોંગનું નામ બેશરમ રંગ આપેલો છે, એની સાથે જ અમને વિરોધ છે. અને જો આ મૂવી રિલીઝ કરવામાં આવશે, ગુજરાત સરકાર પ્રતિબંધ નહીં કરે તો બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદને સિનેમા હોલવાળાને બી સીધા કરતા આવડે છે અને જોવા આવનાર પબ્લિકને બી રોકતા આવડે છે. એટલે બજરંગ દળને મજબૂર ના કરે એના કામ કરવા માટે. જય શ્રી રામ.
પઠાણ ફિલ્મનો હાલ વિરોધ થઈ રહ્યો છે ત્યારે સુરતના કામરેજ ખાતે થિયેટરમાં ફિલ્મના બેનરો લાગતા હિન્દુ સંગઠનોમાં વિરોધ જોવા મળ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.